નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મંગળવારનું રાશિફળ. કર્ક જાતકોની આવક સારી રહેશે. મિથુન અને કન્યા રાશિના જાતકોને ગ્રહોનો સહયોગ મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર સત્તાવીસ ઓગસ્ટ મંગળવારે વિક્રમ સંવત બે હજાર એંસીના શ્રાવણ વદ પક્ષની નોમ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ વૃષભ છે. મંગળવારે રાહુકાળ બપોરે ત્રણ વાગીને ચોત્રીસ મિનિટથી સાંજે પાંચ વાગીને અગિયાર મિનિટ સુધી રહેશે. સત્તાવીસ ઓગસ્ટ મંગળવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ. કોઈપણ પરિસ્થિતિમાં સમભાવની ભાવના જાળવી રાખો. નકારાત્મક સંજોગોથી પરેશાન થવાને બદલે આ સમસ્યાઓના ઉકેલ શોધવામાં મદદ કરશે અને સફળ પણ થશે. વિદેશ જવાનો પ્રયાસ કરી રહેલા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. નેગેટિવ. આજે તમારી જીદને કારણે અન્ય લોકોને પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. થોડો સમય આત્મચિંતનમાં વિતાવો. તમારામાં આત્મવિશ્વાસ હોવો જરૂરી છે. ખર્ચ પર ઘણી હદ સુધી નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારા મિત્ર સાથે વાદ વિવાદની સ્થિતિ ઊભી ન થવા દો. વ્યવસાય. વ્યવસાયિક બાબતોમાં તમારી હાજરી ફરજિયાત બનાવો અને કામ તમારી દેખરેખ હેઠળ જ કરાવો. એ પણ ધ્યાનમાં રાખો કે તમારા કામનો શ્રેય કોઈ અન્ય લઈ શકે છે. જો કોઈ સરકારી મામલો ચાલી રહ્યો હોય તો તે આજે ઉકેલાઈ જવાની સારી સંભાવના છે. લવ. પતિ પત્ની વચ્ચે યોગ્ય તાલમેલ રહેશે, પરંતુ પારિવારિક જવાબદારીઓ પણ વધશે. તમારા લવ પાર્ટનરને કોઈ ગિફ્ટ આપવાથી સંબંધોમાં મધુરતા વધશે. સ્વાસ્થ્ય. તમારા સ્વાસ્થ્યની નિયમિત તપાસ કરાવો અને વ્યવસ્થિત દિનચર્યા જાળવો. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસથી પીડિત લોકોએ ખાસ કાળજી લેવી જોઈએ. લકી કલર ગુલાબી. લકી નંબર સાત. વૃષભ રાશિ. પોઝિટિવ. જો પ્રોપર્ટીની લે વેચથી સંબંધિત કોઈ કાર્ય ચાલી રહ્યું છે, તો તમને ચોક્કસ સફળતા મળશે. તમે શારીરિક અને માનસિક રીતે મજબૂત અનુભવ કરશો. ઘરમાં સ્વજનોની અવરજવર પણ થશે. નેગેટિવ. વધુ પડતી અનુશાસન પણ બીજા માટે પરેશાનીનું કારણ બને છે. બીજાની બાબતોમાં દખલ ન કરો અને તમારા પોતાના કામમાં ધ્યાન આપો. સમય પ્રમાણે તમારા વર્તનમાં ફેરફાર કરવો જરૂરી છે. વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓ થોડી ધીમી રહેશે. આ સમયે કામકાજની વ્યવસ્થામાં કેટલાક ફેરફારો લાવવાની જરૂર છે. જો કે કર્મચારીઓનો સહકાર ઘણા અંશે સિસ્ટમને ન્યાયી રાખશે. નોકરીમાં તમારા કામના બોજ પર ગંભીરતાથી ધ્યાન આપો. લવ. પતિ પત્ની વચ્ચે ભાવનાત્મક નિકટતા રહેશે. સ્વાસ્થ્ય. ગળામાં ઇન્ફેક્શન અને કફ સંબંધિત સમસ્યા રહેશે.
તમારી દિનચર્યામાં આયુર્વેદનો સમાવેશ કરવાની ખાતરી કરો. લકી કલર વાદળી. લકી નંબર એક. મિથુન રાશિ. પોઝિટિવ સાનુકૂળ ગ્રહ સંક્રમણમાં છે. જો કોઈ સિદ્ધિ તમારા હાથમાં આવે તો તેને તરત જ પ્રાપ્ત કરો. સમય અનુસાર કરેલા કામનું યોગ્ય પરિણામ પણ મળશે. વિદેશ જવાનો પ્રયાસ કરતા લોકોને થોડી આશા દેખાઈ શકે છે. નેગેટિવ આળસ અને બેદરકારીથી દૂર રહો. વધુ પડતું વિચારવાથી પણ યોગ્ય સમય ખોવાઈ શકે છે. કેટલાક કારણોસર યુવાનોએ તેમની કારકિર્દીની યોજનાઓ પર પુનર્વિચાર કરવો પડશે. વ્યવસાય ધંધાકીય બાબતોમાં બહારના લોકોની દખલગીરી સિસ્ટમને ખોરવી શકે છે. પ્રોપર્ટી સંબંધિત વ્યવસાયમાં વધુ લાભની આશા ન રાખો. પેપર વર્કમાં પણ ખૂબ કાળજી રાખવાની જરૂર છે. લવ જીવનસાથી અને પરિવારના સભ્યો સાથેના સંબંધો મધુર રહેશે. પ્રેમ સંબંધોમાં કડવાશ આવી શકે છે. સ્વાસ્થ્ય વર્તમાન વાતાવરણને કારણે કોઈ પ્રકારનું ઇન્ફેક્શન થવાની સંભાવના છે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખો. લકી કલર લાલ. લકી નંબર બે. કર્ક રાશિ. પોઝિટિવ તમારો સમય આનંદદાયક રહેશે. પરિવારના સભ્યો સાથે કોઈ વિષય પર ઊંડાણપૂર્વક વાતચીત થશે અને યોગ્ય પરિણામો પણ આવશે. ખરીદી અને મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓ થશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું યોગ્ય પરિણામ પણ મળશે. નેગેટિવ જો કોઈ સમસ્યા ઊભી થાય તો તેનો સામનો કરવો. સંતુલિત દિનચર્યા જીવો. વિદ્યાર્થીઓ અને યુવાનોએ ખૂબ મહેનત કરવી પડશે, તો જ તેઓ સફળતા પ્રાપ્ત કરશે. વ્યવસાય વેપારમાં ભવિષ્ય માટે કેટલીક યોજનાઓ બનશે અને આવકની સ્થિતિમાં પણ સુધારો થશે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો, તે તમારા વ્યક્તિત્વ પર નકારાત્મક અસર કરી શકે છે. નવી યોજનાઓને અંતિમ સ્વરૂપ આપવા માટે સમય અનુકૂળ છે. લવ પારિવારિક વાતાવરણને સુખદ બનાવવામાં જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. પરંતુ નકામા પ્રેમ સંબંધોમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય જો તમને બ્લડ પ્રેશર અને થાઇરોઇડ જેવી સમસ્યા હોય તો નિયમિત ચેકઅપ કરાવો. સારવાર લેવામાં બેદરકારી ન રાખો. લકી કલર પીળો. લકી નંબર આઠ. સિંહ રાશિ. પોઝિટિવ ઘરની જાળવણી સંબંધિત કાર્ય શરૂ કરવા માટે આજનો શ્રેષ્ઠ સમય છે. તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવાથી તમારા સ્વાસ્થ્ય અને વ્યક્તિત્વમાં વધુ સુધારો થશે. સામાજિક પ્રવૃત્તિઓમાં પણ સમય પસાર કરવાનું ધ્યાન રાખો. નેગેટિવ એ પણ ધ્યાનમાં રાખો કે નકારાત્મક વિચારો તમને તમારા લક્ષ્યથી વિચલિત કરી શકે છે. થોડો સમય ધ્યાન અને ચિક્કાર કરો. જે કાર્યોને તમે સરળ અને સરળ માનતા હતા તેમાં કેટલીક મુશ્કેલીઓ આવશે. વ્યવસાય કાર્યક્ષેત્રમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર જ ફોકસ કરો અથવા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈને નિર્ણય લેવાનો પ્રયાસ કરો. આ સમયે તમને કોઈ ખાસ નિર્ણય લેવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.
સરકારી નોકરીમાં કામ કરતા લોકોએ કોઈપણ ગેરકાયદેસર કામ કરવાથી દૂર રહેવું જોઈએ. લવ અંગત વ્યસ્તતા છતાં પરિવાર માટે પણ સમય કાઢો. ઘરમાં કોઈ શુભ પ્રસંગ પણ શક્ય છે. સ્વાસ્થ્ય થોડો થાક અને આળસને કારણે સ્થિતિ રહેશે. લકી કલર લાલ. લકી નંબર નવ. કન્યા રાશિ. પોઝિટિવ ઉત્તમ ગ્રહોની સ્થિતિ. ફક્ત બીજાની ભૂલો પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે તમારા પોતાના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે કેટલીક નવી ટેકનોલોજી અથવા કૌશલ્ય પ્રાપ્ત કરી શકો છો. કોઈપણ કાર્ય કરતા પહેલા તેનું પ્લાનિંગ કરો અને પછી તેનો અમલ કરો તો સફળતા નિશ્ચિત છે. નેગેટિવ તમારા ભાઈ બહેનો સાથે સુમેળ જાળવવા માટે તમારા ખાસ પ્રયત્નો જરૂરી છે. મૂંઝવણના કિસ્સામાં અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લો. આ સમયે આઉટડોર પ્રવૃત્તિઓમાં વધુ સમય ન આપો. મોટો ખર્ચ થશે. વ્યવસાય અંગત વ્યસ્તતાને કારણે તમે કામને સમય આપી શકશો નહીં. ફોન અને ઇન્ટરનેટ દ્વારા કામનું આયોજન કરવામાં આવશે. મશીનરી, કારખાના વગેરેને લગતા વ્યવસાયમાં નવી સિદ્ધિઓ મળશે. આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે. ઓફિસના કામમાં ઘણી વ્યસ્તતા રહેશે. લવ વૈવાહિક જીવનમાં કેટલાક વૈચારિક મતભેદ થઈ શકે છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ ઘરના વરિષ્ઠ લોકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. લકી કલર લાલ. લકી નંબર એક. તુલા રાશિ. પોઝિટિવ વ્યવસ્થિત દિનચર્યા રહેશે. કોઈ પણ કાર્યમાં હૃદયને બદલે મગજના અવાજને પ્રાધાન્ય આપો. વધુ પડતી લાગણી રાખવાથી કામ બગડી શકે છે. યુવાનો તેમના ઉચ્ચ શિક્ષણ પ્રત્યે વધુ ગંભીર અને સભાન બનશે. નેગેટિવ તમારો મિત્ર તમારી સમસ્યાનું કારણ બની શકે છે. નકામી બાબતોને અવગણો અને તમારા કામ પર ધ્યાન આપો. નાણાકીય બાબતોમાં ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે. અનુભવ વિના કોઈપણ પ્રકારની જવાબદારી ન લેવી. વ્યવસાય ધંધાકીય કાર્યોને વ્યવસ્થિત કરવા માટે બનાવેલી કેટલીક યોજનાઓ સાકાર થશે. કોઈ નવી ભાગીદારી સંબંધિત કામ શરૂ કરવા માટે પણ સારો સમય છે. માર્કેટિંગ સંબંધિત પ્રવૃત્તિઓ વધી શકે છે. રાજનીતિ જેવી પ્રવૃત્તિઓથી પોતાને દૂર રાખો. લવ પરિવારના તમામ સભ્યો એકબીજા પ્રત્યે સહકારની ભાવના રાખશે અને સાથે કામ કરવાથી પરસ્પર પ્રેમ વધશે. સ્વાસ્થ્ય સાંધાનો દુખાવો તમને પરેશાન કરશે. યોગ અને ધ્યાન કરો. લકી કલર સફેદ. લકી નંબર સાત. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ નવી ટેકનોલોજી અને માહિતી પ્રાપ્ત કરવાથી તમારા જીવનધોરણમાં ઘણો સુધારો થશે. પરિવારના અનુભવી અને વરિષ્ઠ સભ્યો તરફથી આશીર્વાદ અને સહયોગ મળશે. તમારી મનપસંદ અને રસપ્રદ પ્રવૃત્તિઓમાં પણ થોડો સમય વિતાવો. તેનાથી માનસિક શાંતિ જળવાઈ રહેશે. નેગેટિવ કોઈપણ રોકાણ સંબંધિત પોલિસી લેતા પહેલા તેના વિશે યોગ્ય માહિતી મેળવી લો.
ખોટા નિર્ણયને કારણે તમારે પસ્તાવો કરવો પડી શકે છે. યુવા વર્ગનું ધ્યાન કેટલીક નકારાત્મક પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થઈ શકે છે. વ્યવસાય અત્યારે માત્ર વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું યોગ્ય છે. કોઈ નવી યોજના અથવા આયોજન પર કામ કરવું નુકસાનકારક રહેશે, કારણ કે વર્તમાન કાર્યોમાં જ કામનો વધુ પડતો ભાર રહેશે. નોકરી કરતા લોકોને તેમના ઉપરી અધિકારીઓનો સહયોગ મળતો રહેશે. લવ તમારા જીવનસાથી અને પરિવાર સાથેના સંબંધોમાં મધુરતા જાળવી રાખો. સ્વાસ્થ્ય તમારા આરામ માટે પણ થોડો સમય કાઢવો જરૂરી છે. લકી કલર લાલ. લકી નંબર એક. ધન રાશિ. પોઝિટિવ નજીકના મિત્રો અને સંબંધીઓ સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને ચાલી રહેલી ગેરસમજણો પણ દૂર થશે. તમારી કાર્યક્ષમતા પણ અપેક્ષિત લાભ આપશે. પરિવાર સાથે ધાર્મિક યાત્રાનું પણ આયોજન થઈ શકે છે. નેગેટિવ જો કોઈ નકારાત્મક પરિસ્થિતિ ઊભી થાય તો ધીરજ અને શાંત રહેવું સારું રહેશે. નજીકના મિત્ર અથવા સંબંધી સાથે નાની બાબતને લઈને વિવાદ થઈ શકે છે, જેની નકારાત્મક અસર પરિવાર પર પણ પડશે. વ્યવસાય જો તમે વ્યવસાય સંબંધિત કોઈ નવી યોજના અમલમાં મૂકવાનું વિચારી રહ્યા છો, તો ચોક્કસપણે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લો. હમણાં માટે ફક્ત વ્યવસાયમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. પૈસાના પ્રવાહ માટે માર્ગો બનશે, પરંતુ ધીમી ગતિએ. ઓફિસમાં તમારો પ્રોજેક્ટ પૂરો કરવામાં તમને સફળતા મળશે. લવ નકામી વસ્તુઓના કારણે વૈવાહિક જીવનમાં તણાવ આવી શકે છે, તેથી સાવચેત રહો. પ્રેમ સંબંધ ગાઢ બનશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, કોઈ વાતની ચિંતા ન કરો. લકી કલર લાલ. લકી નંબર છ. મકર રાશિ. પોઝિટિવ દરેક કાર્યને આયોજનપૂર્વક અને તમારા કામ પ્રત્યે સમર્પિત રહેવાથી સફળતા મળશે. ઘરમાં મહેમાનોની અવરજવર રહેશે અને સમય આનંદથી પસાર થશે. નેગેટિવ મુસાફરી દરમિયાન અજાણ્યા લોકોના સંપર્કમાં ન આવવું, અન્યથા તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કોઈપણ નિર્ણય ઉતાવળમાં લેવાને બદલે ધીરજથી લો, તમને ફાયદાકારક પરિણામ મળશે. રિયલ એસ્ટેટ સંબંધિત દસ્તાવેજો સુરક્ષિત રાખો. વ્યવસાય વીમા અને પોલિસી સંબંધિત વ્યવસાયમાં નફાકારક સ્થિતિ ઊભી થઈ રહી છે, પરંતુ વધુ સ્પર્ધાના કારણે વધુ મહેનત કરવી પડશે. આ સમયે દરેક પ્રવૃત્તિ પર ધ્યાન આપવું જરૂરી છે. સરકારી નોકરિયાતો પર આજે વધારાનો કામનો બોજ આવી શકે છે. લવ તમે તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો.
સ્વાસ્થ્ય ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ વધી શકે છે. મહિલાઓએ તેમના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. લકી કલર સફેદ. લકી નંબર ચાર. કુંભ રાશિ. પોઝિટિવ તમે તમારા વર્તન અને વ્યક્તિત્વને સકારાત્મક રાખવાનો પૂરો પ્રયાસ કરી રહ્યા છો. આ સાથે તમે તમારી આસપાસના વાતાવરણમાં સકારાત્મક ફેરફારો જોશો. નજીકના મિત્ર સાથે મુલાકાત સુખદ અને હળવાશભરી રહેશે. નેગેટિવ તમારા વિચારોમાં સ્થિરતા અને ધૈર્ય જાળવી રાખો. મૂંઝવણ અને હતાશા જેવી પરિસ્થિતિઓ તમને તમારા લક્ષ્યથી વિચલિત કરી શકે છે. તેથી પડકારોથી ડરવાને બદલે તેનો સામનો કરો. યુવાનોએ મોજ મસ્તીમાં સમય ન વેડફવો જોઈએ. વ્યવસાય બિઝનેસમાં કોઈ નવું કામ શરૂ કરતા પહેલા તેની સાથે જોડાયેલી યોગ્ય માહિતી મેળવી લેવી. કેટલીક મુશ્કેલીઓ પછી તમારું કામ પૂર્ણ થવા લાગશે. નોકરીમાં તમારા લક્ષ્યને પૂર્ણ કરવાનું દબાણ રહેશે, પરંતુ તે જ સમયે તમે તમારા સહકર્મીઓની મદદથી પણ સફળ થશો. લવ પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને મનોરંજન કે બહાર ફરવાનો કાર્યક્રમ બનશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યમાં થોડી નરમાઈ રહેશે. બેદરકારી રાખ્યા વિના વર્તમાન નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. લકી કલર લીલો. લકી નંબર ત્રણ. મીન રાશિ. પોઝિટિવ દિવસની શરૂઆતમાં તમારા મહત્વપૂર્ણ કામની યોજના બનાવો. બપોર પછી સંજોગો તમારા પક્ષમાં ખૂબ જ અનુકૂળ હોવાને કારણે તમારું કામ આપોઆપ થવા લાગશે. તમારા બાળકોની સંગઠિત પ્રવૃત્તિઓથી તમારું મન પ્રસન્ન રહેશે. નેગેટિવ આ સમયે સામાજિક અને રાજકીય ગતિવિધિઓથી થોડું અંતર રાખો, કારણ કે સમય વેડફવા સિવાય બીજું કશું પ્રાપ્ત થશે નહીં. પ્રતિષ્ઠા ગુમાવવા જેવી સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. ક્યાંય પૈસા ઉધાર ન આપો. વ્યવસાય જો કોઈ ભાગીદારી કરવાની યોજના છે તો તેને તરત જ અમલમાં મૂકવી યોગ્ય રહેશે. પરંતુ રોકાણ કરતા પહેલા અથવા કોઈપણ વ્યવહાર કરતા પહેલા કૃપા કરીને કાળજીપૂર્વક વિચારો. આજે તમારા પર કોઈ મહત્વપૂર્ણ કામનો બોજ આવી શકે છે, જેના કારણે તમારી જવાબદારીઓ પણ વધશે. લવ પરિવારના સભ્યો વચ્ચે અણબનાવ જેવી સ્થિતિ રહેશે. સ્વાસ્થ્ય તણાવ અને ચીડિયાપણાના કારણે તમારું શારીરિક સ્વાસ્થ્ય પણ પ્રભાવિત થઈ શકે છે. લકી કલર પીળો. લકી નંબર પાંચ. દરરોજ રાશિફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ રાશિફલ ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.